હવેની પેટી છે ને એ આ વાત આ માનવાય તૈયાર નથી. લ્યો શું કરવું? છોકરાને નહીં કાપતા હોય, બૈરા નહીં આપતા, અમુક અમુક ગઢાય નથી માનતા. બોલો છોકરા શી ના માને? એટલે એને કાપ્યા હોય કે ન કાપ્યા હોય, પણ તમે કોઈક માગણ આવે તો રોટલો તો દ્યો, બટકું તો એટલું તો કરો, તો દીકરા જ આપ્યા છે, કાંઈ કરવાનું નથી. પણ આ નથી થતું. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. મારે આ ગાયુંમાં કંઈક દેવું છે, અંદરથી ઉગે મેળ પડે, પૂંછડું ઝાલીને બેઠો કરો તો એને કઈ વળે નહીં. ભજનનું છે ને ગુમડા જેવું છે, ગુમડું હોય ને ગુમડું, એને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલ પેટ. આ ઊંધું છે એટલે નથી સમજાતું. અને તમે જુઓ ખોટું એટલું બધું હાલે છે ને, એમાં બાકી હતી તો મોબાઈલ આવ્યો. કોઈ આવો કહેતું નથી. બોલો બધા જેટલા જણા બેઠા હોય બધાના હાથમાં મોબાઈલ જ હોય, આમ ઊંધા માથા ઘાલીને જ હોય. ઘરમાં કોઈક હાથ ફેરો કરીને વ્યા જાય તો કઈ ખબર નથી પડતી. અમે એકવાર રેલવેમાં બેઠા હતા ને, રેલવેમાં ત્રણ ચાર દીકરીઓ હતી, આમ ભણેલ ગણેલી હોય એવું લાગી મને, કોલેજ બોલેજમાં ભણતી હોય છે. થેલા બેલા ઉપર મૂક્યા હતા, ત્રણે ઓલા કાનમાં બંબુડા ભરાવીને મનાણી હતી, મોબાઈલમાં જોતી હતી. તે એક ભાઈ સ્ટેશન આવ્યું ને એમાં એક ભાઈ ઉતર્યો, તે ઠેલા લઈ ગયો. મેં આપણે મને ખબર હતી, મેં હું જોતો હતો, મેં ઠેલા લઈ ગયો. એટલે ભાઈ આપણને તો એમ જ હોય ને કે એના હશે તો જ લઈ ગયો, એ તો ખેલાડી માણા હોય. એને નક્કી કરેલું કે આ થેલા દીકરીઓના છે, પણ દીકરીઓ આમ ચિયું સ્ટેશન ચારે જાતું હતી, કોઈ નજર જ નહોતું કરતું. મોબાઈલમાં એટલી બધી ઓતપ્રોત થઈ ગયેલી ને ઓલે થેલા ઉપરથી ઉતારીને ગયા, ઉતરી ગયા. મેં કહ્યું એમના હશે ને ઉતરી ગયા. બીજા સ્ટેશન ગયા ને પછી એમનું સ્ટેશન આવ્યું તો ઉતરવા હાટું આમ થેલા ઉપર જોવા તો ઉપર અભરાઈ ખાલી થઈ ગઈ. એ અમાર થેલા, એ અમાર થેલા. મેં કહ્યું ઓલું ઓલું સ્ટેશન ગયું, અહીંયા વ્યાઈ ગયા, ઠેલા તો ઉતરી ગયા. બાપુ એવો દેકારો કર્યો, પછી શું કામનું? અત્યારે હવે આપણે ગમે એને અહીંયા મહેમાન થઈને જાય તો નથી બાપુ આમ મોબાઈલમાં અત્યારે મોઢું નથી કરતા. બોલો એમાં પાણી છે ના પાયા, પણ એટલો બધો બાપુ મોબાઈલનો જે ક્રેઝ આવ્યો છે. આમ બાથરૂમમાં જાય તો હાલો હાલો હાલો, અરે મરશો, આને ઘડીક તો બહાર મૂકો. મોબાઈલ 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 તમે જુઓ તો બબ્બે ને બબ્બે તત્તણ ને તત્તણ ઘી લઈ રખડે છે. આપણે એમ કે આપણે જેવડો ધંધો હાલતો હોય છે. અરે અમુક અમુક કાંઈ છે નહીં, પાછા રાડ્યું પડે મોંઘવારી મોંઘવારી મોંઘવારી. પણ આ તમારે શું મિલું હાલે છે તો તત્તણ તત્તણ મોબાઈલ લઈને જોહો છો? આ મફત તો હાલે નહીં. અને ભણેલ ગણેલ એજ્યુકેટેડ માણસો છે, મોબાઈલ એમ કે છે આખી દુનિયા બાપુ આ વિશ્વ બન્યું હોય જ્યારે બન્યું હોય ત્યારે એ કાંઈ ખબર નથી ને આપણે ગણિત મારવું નથી, પણ આજની તારીખ સુધી બાપુ આખી દુનિયા એમ કે કે ત્રીસ દિવસનો મહિનો ના મોબાઈલે તમને આંધળા કરી નાખીને અઠ્યાવીસ દિનનો મહિનો કરી નાખ્યો, બધા કાન પકડે કે અઠ્યાવીસ દિવસ.
પૈસા બાર મહિનાને દેવાના, મોબાઈલ અગિયાર મહિના જ વાપરવાનો. બોલો, તોય બધા કબૂલ કરે છે ને તોય પાછા એમ કે છે કે આ તો એજ્યુકેટર સમય છે, ભણેલા ગણેલાનો સમય. આંધળા નથી થઈ ગયા. ચોખ્ખું ઘી બજારમાં લઈને રાયડું પાડો ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી નથી ખપતું. લ્યો, ઓલા દારૂ બાવળિયામાં વેચે તો પીપળે પીપળા ખપી જાય. હું તું જો હાલ્યું. પેલા આપણે તમે જોવો ને તો થીગડા ઉપર થીગડા લુગડા પહેરતા હતા ને બધા. અત્યારે કોઈ થીગડા વાળું કપડું પહેર્યું તમે જોવો તો કપડાની ખબર ન પડે કે કઈ ડિઝાઇનનું કપડું છે, એવા કપડામાં પહેરતા હતા. અત્યારે ભગવાને આપ્યું ને તો બધા ભગવાનને આપ્યા પછી ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. બોલો, એટલે જીન્સમાં તમે જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. એટલે આવા તો અમે પહેરતા હતા, આ તો ખબર નહોતી આવું ટાણું આવશે ને કે એમે હાસવીને રાખે તારી હારે એમે પહેરે. અરે આંગળી જાય એટલું ફાંકું હોય તો આપણી માં એમ કે લાય લાય બટા હું બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા બાપ. તો તો આ કપડા જે આ દુનિયામાં કોકે બનાવ્યા, આ કપડાની શરૂઆત તો કરી છે ને કોકે, એ ડફોળ છે આ કપડા બનાવતા બનાવવા વાળો ડફોળ છે તો ફાટલા નો કાઢે તેથી. અરે જોવો તો ખરા બુદ્ધિના પ્રદર્શન કરે એ રહ્યા. વિજ્ઞાનને માનવું પડે, વિજ્ઞાનને ન માનવું એવું કાંઈ એવી મારી વાત નથી, પણ વિજ્ઞાન આવ્યા પછી વધારે દુઃખી છે એવું નથી લાગતું. આપણા ગઢા એટલા માંદા નહોતા પડતા બાપુ, ખાવા ધાને નહોતું, પંદર પંદર દિવસે નાતાય નહોતા. નથી લાગતું કે આ વિજ્ઞાન કે આ રોગ એ ઘરમાં હારે ઘાલ્યો જેવું નથી લાગતું? આપણા ખેડૂ આમ બળદિયાને પાણી પાતા હોય ને તલાવડામાં, તો આની પાસે બળદિયા પીતા હોય ને આની પાસે ખેડૂ પીતો હોય, મારી પાસે ભેગો પીતો હતો. અત્યારે વિજ્ઞાન એમ કે ફ્રીજનું પીવો ને ફિલ્ટરનું પીવો, પીવો ને મરો. ઢોરા ભેગું પીતા હતા બાપુ, કોઈ દી રોગ ન થયો. આવળ બાવળના દાંતણ કરતા હતા, ઠેઠ સુધી સણ્યા શેરડી કકડાવતા હતા. અત્યારે કે શિબાકા વાપરો, કોલગેટ વાપરો, થઈ જાય ગબિયું જેવા મોટા. અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી રામ. સંસ્કૃતિની માટે બાપુ આ જો બેનું બેઠી ને બેનુંને ખાસ કહું, સારી સારી જનેતા વગર બાપુ સારા સંતાન કોઈ દી ન થાય. માં ધારે એવા દીકરા કરીએ કે બાપની બાપુ કોઈ કેપેસિટી જ નથી. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી જને માં ધારે એવા આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય. પણ માએ જે બાપુ ફેશનમાં દી ઉઠાડ્યો છે, મારી વાતો કડવી લાગશે બેનું, માફ કરજો, ન બોલાવો તો મારે કઈ બહુ પ્રોગ્રામ ઉપર કઈ આપણો ધંધો હાલતો નથી. આ હું હાસવી ન એટલું મને ભગવાને આપ્યું. તમારા સરપંચ મારા ઘરે આવી ગયા, હા મને ખૂબ આપ્યું આ પ્રોગ્રામ ઉપર. આ તો ઓટોમેટિક આપણો મેળ પડી ગયો, ડટે ડટા આવે. હા, નકર આ તો આપણે સપને નહોતું વિચાર્યું કે આવી ગાડીઓ લઈને ફરશું ને એટલે બધા આપણને સાંભળશે. અને સારું થયું કે એવા સંતનો બાપુ શેડો અડી ગયો ને કંઈક મારા મા બાપની કૃપા હશે કે હું હારા માર્ગે ચડી ગયો. નકર બાપુ મારો ઇતિહાસ ને જેસલ કરતાંય ખરાબ છે. આપણે ઝઘડા સિવાય કંઈ સારા કામ કર્યા જ નથી અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે એટલો ખાધો. પણ કહેવાનો મતલબ આપણે સલામ બલામ કોઈને કરીએ નથી અને હજી બને ત્યાં સુધી કરવાની નથી. મારા દીકરા સિંહ જેવા ત્રણ છે, ભેગા છે પાછા, એટલે એ આપણે બહુ ચિંતા જેવું નથી. પણ હું એટલે કોઈ મારે કોઈ સમાજ, કોઈ પક્ષ, કોઈ કોઈ જ્ઞાતિ, કોઈ વ્યક્તિ હારે મારે કોઈ કાંઈ તકલીફ, મને આ સમાજ જ આગળ લેવાય, મારે સમાજ હારે કોઈ તકલીફ હોય જ નહીં. કોઈ કોઈ ધર્મ હારે, કોઈ પક્ષ હારે, કોઈ કોઈ કોઈની હારે મારે કાંઈ તકલીફ જ નથી. પણ આ તો જીવતા માણાની ભૂલ થાય, કદાચ બોલી ગયા હોય તો, એટલે એવું આપણે કાંઈ એવું કંઈ કંઈ ગભરાવાની જરૂર નથી. પણ કહેવાનો મારો મિનિંગ કે અમુક વાત છે ને બાપુ મારા હૃદયમાં વાગે છે એટલે હું કહું છું. આ બહેનોને હું એટલા માટે કહું છું કે હું તમને શિખામણ, મારી કોઈ લાયકાત નથી હું તમને શિખામણ આપું, પણ દેહના પ્રદર્શન ન હોય, બસ આટલી વાતમાં સમજી જાઓ. રામાયણ છે ને, રામાયણ બધાએ સાંભળી છે. રામાયણ જીવનમાં ઉતરે નહીં તો રામાયણનો કોઈ મતલબ નથી. સીતાજી એ કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજીનું હરણ થયું એવું રામાયણ કહે છે. અને જો આ બધી સાંભળેલી વાતો છે, રામ વનમાં ગયા ત્યારે હું નહોતો, આખી દુનિયા કહે છે એટલે કહું છું. હા, માનવું હોય તો માનજો ને ડિલેટ મારી દીજો. અને આપણા વિડીયા તમે સાંભળતા હોય તો સાંભળજો અને જોજો, એમાં હું કોઈ દી બોલ્યો નથી કે આ લાઈક કરો ને કોમેન્ટ કરો ને ફલાણું કરો ને ઢોકળું કરો ને, મારે એવી કોઈ જરૂર નથી. હું તો ના પાડું છું, કોઈ ન કરતા કોમેન્ટ બોમેન્ટ કોઈ નહીં. એ તો ઓલો હજાર હાથ વાળો દે દીધી ભૂખ ભાંગે, તમે બે હાથ વાળા શું મને દેવાના હતા? કોઈ જરૂર નથી રામ. એમાં મારી વાત સારી લાગે તો જીવનમાં ઉતારજો, ન લાગે તો ડિલેટ મારી દેવાનું, બાકી કોઈ ફોન બોન ન કરતા આપણને. હા, તમારે સીતારામ કરવો હોય, આનંદ કરવો હોય, વાત કરવી હોય તો ફોન કરજો. બાકી આનું શું ને આનું શું ને, આપણે રામ વનમાં ગયા ત્યારે હું નહોતો, બધા કહે છે એટલે કહું છું. માનો તો ભલે, ન માનો તો આપણે કાંઈ કોઈને હારે દસ્તાવેજ કર્યો નથી. પણ સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું, તો તમે એમ માનો છો સીતાજીમાં શક્તિ નહોતી? મિથિલા નરેશની દીકરી બાપુ દસ બાર વર્ષની દીકરી હોય અને શિવ ધનુષ બાપુ કોઈ તલ જેટલું ન હલાવી શકે, દસ વર્ષની દીકરી ઘોડો ઘોડો કરીને ફરતી હતી. એ દીકરીમાં શક્તિ કેટલી હોઈ શકે? આ સંતો બેઠા એમને પૂછો, શિવ ધનુષ એટલે કઈ શક્તિ હોય દસ વર્ષની દીકરી એને ઘોડો કરીને ફરતી હોય તો? હવે એ તાકાત છે રાવણ બાપુ એને ઉપાડી જઈ શકે? અગ્નિનો ગોળો હતો, અગ્નિનો ગોળો બાપુ રાવણ માથે દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે, ઈ માં ભગવતી હતી. પણ આજની દીકરી માટે બાપુ કેડો પાડ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે, બાપને હોય, દીકરાને હોય, માને હોય, પત્નીને હોય, જે લક્ષ્મણ રેખા ટપે એનું આ દુનિયામાં હરણ થાય. લખવું હોય તો લખી લેજો.
ઘરે દીકરા હોય, દીકરાની વહુ હોય, અને પછી આપણે અઢી અઢી મણની જોખો તો એ જુવાન દીકરા ઊંસા કરીને પડતા મૂકે ને હળ ગઢા હડકા હાજા થાય. નથી લાગતું કે આ લખમણ રેખા ટપી જાય એવું નથી લાગતું? સમય હારે હલાય, બહુ ઠેકડા ન ભરાય. બાકી આ બધી વાતો છે ને સમજવી અઘરી છે, કારણ કે અમે આવા આવા સંતો ભેગા અમે ક્યાંક ગયા હોય ને તો આ સરપંચ સાહેબ જેવા એમ કે હલો હલો બાપુ અમારે ઘરે પગલા પાડો, અમને હોટ લઈ જાય. અમે કહ્યું ભાઈ સાધુ સંતોના પગલા પાડવાના, અમારા શું પાડવાના? ના ના અરે હાલો હાલો બાપુ, હાલો હાલો બાપુ. આપણે એમ થાય હાલો જાય, અહીંયા જાય ચા પાણી કરીને મજા આવે. ઘરે જાય ને તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે, પગલા પડશે. એટલે આ મફત પાડી છે તો પાડવા નથી દેતા, હામા ગામમાં પાડવા હાટું લઈ જાય છે. હવે આમાં શું સમજવું? પણ જો અમુક વાતો મારી છે ને સમજવા જેવી છે, કારણ કે આ બે સાચા છે, બે ને સ્વીકારવાની વાત છે. શું કામ? બે બરોબર છે, આ નથી પાડવા દેતા એ બરોબર છે, આ પાડવા દે છે ને એ બરોબર છે. કારણ કે તમારે તમે એક જ દી પાડવાનો છો, અહીં રોજ આવી તમે પડાવો પગલા, અને ઓલા રોજ રોટલા કરી દે છે, એટલે એમનું માનવું પડે. બે ને સ્વીકારવાની વાત છે. મારો કહેવાનો મિનિંગ, આપણા આપણું ગામ હોય ને એમાં બધું બાપુ ડાયા માણાય હોય, ડફોળે હોય, દારૂડિયા હોય, જુગારિયા હોય, બધાને નિભાવી લેવાની વાત છે. કારણ કે કોઈને બાપુ દારૂ પીતો હોય ને એનું શરીર બગડતું હોય ને તો એને અંદર ખાને તો ખબર પડતી હોય, પણ બાપુ લત પેલા કે ને આદત છે મજબૂત, એને આ શોખ ન થતો હોય, પણ એને એ એક છૂટતું ન હોય. આપણે એને સમજાવાય, મહેનત કરાય, જો મેળ પડે ઠીક છે, બાકી નગર એ ખોટો નથી. એને કોઈ બાપુ કોઈને મરવું ન ગમે, કોઈ કપાણે મરવા રાજી નથી, પણ આ બધા રવાડે ચડી ગયા હોય. એટલે સમજવું બાપુ અઘરી બાબત છે. તમને અને મને બાપુ માણસનો અવતાર મળ્યો છે ને, હું તો એમ કહું મોજ કરો, કાંઈ કરવાની જરૂર નથી. આ વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. આવા જીવતા ન આવડે તો આંટો થયો નથી લાગતું. છોકરા કાજુ બદામની વાગટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું તો જીવે એવું નથી. તોય તમને કહું, તમે જ્યાં જાઓ ને બધા રોતા જ હોય. એક પાસે જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ કે છોકરાને કે પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવું દાસી જીવન રોવે બાપુ, મીરા રોવે, જેઠીરામ રોવે, મારા નાથ માણા બનાવ્યા તું જો મને અમને ન મળતો બાપુ અમારો. અને એક જ અવતાર આ એવો છે, ચોરાસી લાખ યોની છે ને, માણસ એક જ ભજન કરીએ કે બાપુ કોઈ ભજન ન કરીએ. કૂતરા, કાગડા, ભેંસો, ભૂંડડા કોઈ ભજન નથી કરી શકે. ભજન કરવા માટેનો તમે જો મહાપુરુષો કહે છે પાંચ તત્વ માણસને આપ્યા, બીજા કોઈ જીવને પાંચ તત્વ નથી.
પાંચ તત્વ હું કામ આપ્યા? કોકના બૂસ મારવા? પાંચ તત્વ બાપુ માણસને ભજન કર. ભેંસ હોય ને આપણે આપણું આપણું ઢોરું હોય ને બાપુ, એ આપણી ડેલી આવે, બીજાની ડેલી આપણું ઢોર નથી જાતું. પણ ગમે એવું ખાનદાન ઢોર હોય ને તો એને બાંધવું પડે. શું કામ? એને હાન છે, ભાન નથી. તમારા બનાવેલા રોટલા ખાઈ જાય. હવે તમને બધી ભાન આપી છે તમે ઊંધા હેલા જાઓ છો. નથી લાગતું? આમ પારેવું આમ પારેવું એના માળે સાંજે પાંચ વાગે તો પક્ષી એના માળે વ્યુ જાય, એને ખબર પડે. અને આપણી જનેતા જેટલો આપણને પ્રેમ કરે ને, આપણી માં જેટલો આપણને પ્રેમ કરે ને, તમામે તમામ જીવ બાપુ એના બચ્ચા હારે એટલો જ પ્રેમ કરે છે. પણ કોઈના કુટુંબ નથી. કુટુંબ ને પરિવાર ને એ બધું આપણે ખુશ કરી છે બધી. તમે જો એક ચકલી હોય કે પારેવું હોય, એનું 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 ઈંડું મૂકે, ઈંડાનું લાલન પાલન કરે, પછી એનો ટાઈમ થાય ઈંડાને સીવે, પછી બચ્ચું થાય, એ બહારથી ચણ લેવીને આપણી માં જેમ આપણને મોઢામાં ખવડાવે ને એમ બાપુ ચણ લાવીને ખવડાવે, એને મોટું કરે, એને પાંખું આવે એટલે એને ઉડતા શીખડાવે, ઉડતા શીખડાવે ને પછી કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. આ કાગડા અને કૂતરા અને ભૂંડડા અને કોઈએ કીધું આ મારી હાળી છે ને આ મારો હાડું છે ને આ મારી હાવું છે ને કોઈ કુટુંબ કુટુંબના કોઈ લફરા છે, કોર્ટમાં જવું છે ને વકીલ પાસે જવું છે ને સન્માન ન કર્યું ને પ્રોગ્રામમાં જવું છે ને લગ્ન કરવા છે ને છોકરો પરણાવો ને ધાબુ ભરવું ને વાડી લેવી ને ટ્રેક્ટર લેવું, કાંઈ લોહી ઉકાળા છે. હા, જે આમ તમે જુઓ તો કૂતરા આપણે વાળું કરી નીકળતા બજારમાં ઘસઘસાટ હોતા હોય, આપણને એમ થાય મજો આપણે જેવું જેવું આ બધું આમને જોવે, ખાવાનું પીવાનું ટાઈટ તડકો બધું, પણ હુતા ઘસઘસાટ માણા હેઠો જ નથી બેસતો. બોલો રાત નથી. આપણે એમ થાય કે મજો કૂતરાને સારું છે, નથી લાગતું? આપણે શાંતિ નથી. શાંતિ જો મળી જાય તો આપણે બાપુ કાંઈ કોઈની માથે વજન તો છે જ નહીં, લઈ લઈને ફરે.